નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ સત્તર નવ બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરુના નીચો ભાવ ત્રણ હજાર એકસો પચીસથી ઓછો ભાવ ચાર હજાર પાંચસો ને ઇઠ્યોતેર રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી ચોવીસો ને બેતાલીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ સોળસો પચીસથી પચીસો ને ત્રીસ રૂપિયા સુધી. રાયડો એક હજાર ચોસઠથી ચૌદસો ને એકાવન રૂપિયા સુધી. તલ અગિયારસો ઓગણસિત્તેરથી સત્તરસો ને અઠ્ઠાણું રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી ચૌદસો ને નેવું રૂપિયા સુધી અને અજમો એક હજારથી ચોવીસો ને બાર રૂપિયા સુધી. અને આ થાય ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.